અલ્યા, આ મારા દીકરા પાસે આવી ગયા લાગે. ઉભા રહ્યો તમારી જાતના હો.
એટલે હું ક્યારનો ધોળા ધોળ આમથી આમ કરે?
એટલે આ ભૂંગળાએ તો મને હેરાન કરી દીધો છે. હવે તો મારે કા ઝટકો લઈ આવવો છે અને કા ફરતા તાર બાંધી દેવા છે, એટલે ભૂંગળા ન આવે.
એટલે એવા ખોટા ખર્ચા કરવાનું રેવા દે. આ જો Harekrushna FarmTech વાળા લઈને આવ્યા છે ડિફેન્ડર.
અરે વાહ, આ શું છે?
આ દવાને તું સાદા દવા છાંટવાના પંપમાં નાખીને ખેતરના ફરતે શેઢે છાંટી દે, એટલે રોજડા, ભૂરણા કે અન્ય પ્રાણી પણ નહીં આવે.
હા મિત્રો, મેં તો અપનાવી લીધું ડિફેન્ડર. હવે તમે પણ અપનાવો અને રોજ ભૂંડને ભગાવો. માત્ર એટલું જ નહીં પણ Harekrushna FarmTech industries organic ખાતર પણ બનાવે છે, જે ખાતર જમીનની ગુણવત્તામાં સુધારો કરે છે, એટલે ઉત્પાદનમાં વધારો આવે છે. જેમ કે શિયાળુ કોઈ પણ પાક, શીણા, જીરું, ધાણા, રાયડો કે કોઈ અન્ય શાકભાજી કે બાગાયતી ખેતીમાં આ ખાતર કામ કરે છે. જેમ કે નેચર ગ્રોથ દાણાદાર ખાતર અને પાવર ગ્રોથ દાણાદાર ખાતર. અમારી આ પ્રોડક્ટ સંપૂર્ણ ગાય આધારિત અને ઓર્ગેનિક છે, જે તમારી સામે જ બને છે, જોઈ શકો છો. તો હવે વાટ કોની જોઈ રહ્યા છો? નીચે મોબાઈલ નંબર આપેલો છે, અત્યારે જ ઓર્ડર કરો અને અમારી Harekrushna FarmTechની તમામ પ્રોડક્ટ ઘર બેઠા મેળવો અથવા તમારા તાલુકા સેન્ટરમાં પણ મળી જશે.